ગીર સોમનાથનું Veraval, જ્યાં રોડ રસ્તાના પેચવર્કની કામગીરીને લઈને સવાલો ઉઠ્યા. વેપારીઓ અને સામાજિક કાર્યકરોએ આરોપ લગાવ્યો કે જ્યાં યોગ્ય રોડ છે ત્યાં પણ ડામર પાથરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, રોડના કામની ગુણવત્તાને લઈને ફરિયાદો ઉઠી. શહેરના રસ્તાઓના પેચવર્ક માટે અંદાજે એક કરોડનો ખર્ચ કરવામાં આવશે. આ સમગ્ર મુદ્દે પાલિકા ચીફ ઓફિસરે જવાબ આપ્યો કે નિયમો મુજબ કામગીરી કરાઈ રહી છે. વરસાદ બાદ જ્યાં ભૂવા પડ્યા હતા એનું પેચવર્કનું કામ થઈ રહ્યું છે.
વખતે રોડ બને છે તે રોડ છે નિયમ મુજબ નથી બનતા, જેના હિસાબે Veravalમાં છેલ્લા દસ પંદર વર્ષમાં રોડ ઉપર રોડ બનવાના હિસાબે બસ સ્ટેન્ડથી લઈ અને રયોન સુધીની દરેક દુકાનો છે એ રોડની અમુક લેવલે અને અમુક રોડથી એક ફૂટ નીચે કે અડધો ફૂટ નીચે આવી જવાના હિસાબે ચોમાસા દરમિયાન પાણી એમાં ભરાઈ જાય છે અને પાણી ભરાવાના હિસાબે વેપારીઓને નુકસાન ભોગવવું પડે છે અને પારવાર નુકસાનીનો સામનો કરવો પડે છે.
કે ભાઈ આ રોડ છે, રોડની ઉપર રોડ બનતા જાય છે. અમારી આ નવું કોમ્પ્લેક્સ, અમારી દુકાન રોડથી જે તે સમયે દસ વર્ષ પહેલા નવા કોમ્પ્લેક્સમાં ત્રણ ફૂટ અધર હતી, જ્યારે અમારી દુકાનો આ રોડની લેવલે લેવલે થઈ ગઈ છે. અમારી કેટલી મુશ્કેલીઓ, કેટલી રજૂઆત છતાં કોઈ પગલાં નથી લેવાતા. આજે અમારી હાલત એવી છે કે રોડને દુકાન બે લેવલો થઈ ગયું છે. જરાક પણ વરસાદ પડે છે તો સીધું અમારી દુકાનમાં આવે છે.
પણ હકીકતે આપણે છે ને રોડ નવો નથી બનાવતા, આ પેચવર્કનું કામ છે. ક્યાંક ખાડો નાનો મોટો હોઈ શકે, અનિયમિત આકારના હોઈ શકે. પરિણામે જે ડેમેજ ભાગ હોય, જે ખાડો હોય, એની પેરીફેરી એટલે પરિઘ ઉપર તો કોઈ સપોર્ટ ન હોય, એટલે બીએમ કે બીબીએમ જે કંઈ ટ્રીટમેન્ટ આપણે કરી હોય એ જ્યાં સુધીના પર સિલકોટને રોલિંગ ન થાય ત્યાં સુધી એ સરળતાથી નીકળી શકે.